મિત્રો, અહીંની એક રસપ્રદ સ્ટોરી છે, માન્યામાં ના આવે એવી સ્ટોરી છે, એ છે નાશક હીરો. ભગવાન શિવની એક આંખમાં નાના સાહેબ દ્વારા નાશક હીરો દાનમાં આપ્યો છે અને આ કહેવાય છે આ હીરો જ એ અહીંની જાહો જલાલી, અહીંની કહેવાય સદ્ધરતાનું પ્રતીક છે. મિત્રો, આ હીરા ઉપર સૂર્યનું પ્રથમ કિરણ પડે છે અને આ કિરણના કારણે મિત્રો આખું મંદિર દૈદીપ્યમાન થાય છે. પરંતુ મિત્રો, સમયનું ચક્ર ફરે છે. મિત્રો, મરાઠા ઉપર અંગ્રેજોનો વિજય થાય છે. આંગ્લ મરાઠા યુદ્ધ પછી મરાઠાઓ નબળા પડે છે અને અંગ્રેજોનો વિજય થાય છે. અને મિત્રો, આ વિજયમાં આ નાશક હીરો પણ અંગ્રેજો ચોરે છે. નાશક હીરો અને અલભ્ય રત્ન જડિત હીરાઓ અને ઝવેરાતો પણ ચોરાય છે. મિત્રો મિત્રો આ એ જ હીરો હતો કે જે ગોલકુંડાની ખાણમાંથી મળ્યો હતો. મિત્રો, આ એ જ હીરો હતો કે જે દુનિયાના ટોપ વીસ હીરાઓમાં એની ગણના થાય છે. એ જ હીરો છે જ્યાંથી કોહિનૂર મળ્યો છે, ત્યાંથી જ આ હીરો મળ્યો છે. મિત્રો મિત્રો આ હીરો ચોરી અને તે સમયના ગવર્નર વોરન હેસ્ટિંગને આપવામાં આવે છે. પરંતુ મિત્રો, આ હીરો અહીંથી ગયા પછી એ હંમેશા ગરીબીનું પ્રતીક છે. આ હીરો મિત્રો દુષ્ભાગ્યનું પ્રતીક છે. આ હીરો એ જેની પાસે પાસે જાય છે તેની મિત્રો કમજોરીનું પ્રતીક બને છે. આ હીરો લંડન જાય છે. તંગીના કારણે મિત્રો રૂડોલ્ફ નામના હીરા ઝવેરાતને વેચવામાં આવે છે ત્રણ હજાર યુરોમાં. ડુક ઓફ વેસ્ટર્ન એને ખરીદે છે અને ખબર નથી ડુક ઓફ વેસ્ટર્નની મિત્રો જેવો હીરો એની પાસે આવે છે એના ઘરમાં પારિવારિક ઝઘડા ઉત્પન્ન થાય છે અને એની જિંદગી તબાહ થઈ જાય છે. એવામાં દ્વિતીય વિશ્વયુદ્ધ આવે છે અને દ્વિતીય વિશ્વયુદ્ધ સમયે મિત્રો હિટલરની સેના એ ઉગ્ર ઉગ્ર રૂપ ધારણ કરે છે. હિટલરની સેનાથી આ હીરાને બચાવવા માટે એક જગ્યાએ સંતાડી દેવામાં આવે છે. પછી મિત્રો સમય જતા એ હીરો અમેરિકામાં મળે છે. અમેરિકામાં પણ જેને મિત્રો આ હીરો ખરીદ્યો છે એની મિત્રો પડતીની શરૂઆત થાય છે અને એટલી ભયાનક પડતી થાય છે કે આ હીરો એક જોડે એક વ્યક્તિ જોડે ટકતો જ નથી, ફર્યા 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 કરે છે. અને છેલ્લે એવું કહેવાય છે કે આ હીરો સાઉદી અરેબિયાના પ્રિન્સે કોઈક ગવર્નરને કે કોઈ કલેક્ટરને વેચ્યું કે જે જૂની જૂની વસ્તુઓ ભેગી કરે, અને ત્યાં પણ મિત્રો આ હીરો પતનનું કારણ બને છે. એવું કહેવાય છે કે જ્યાં સુધી આ હીરો એના મૂળ સ્થાને એટલે કે ભગવાન શિવની આંખ ઉપર નહીં આવે ત્યાં સુધી આ હીરો એક વ્યક્તિ પાસે ટકશે નહીં. અને મિત્રો જ્યારે આંખે આવશે એટલે કે મિત્રો નાસિકમાં આવશે ત્યારે નાસિકનો ફરીથી ઉદય થશે, ફરીથી નાસિક એ દૈદીપ્યમાન થશે એવું કહેવામાં આવે છે મિત્રો.